આ ડિજિટલ પારદર્શિકતાનો એક યુગ છે અને આ યુગમાં સીસીટીવી કેમેરાથી સજ્જ છે મતદાન મથકો, એટલે કે મતદાન રૂમો. વકીલ મંડળની ચૂંટણી, Vadodara વકીલ મંડળની ચૂંટણી ઓગણીસમી તારીખે યોજાવાની હોય, જેમાં તમામ જે રૂમ છે, મતદાનના રૂમો સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા છે. ભારતના ઇતિહાસમાં કદાચ પ્રથમવાર કોઈ વકીલ મંડળ આટલી હદ સુધી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે છે. રિયલ ટાઈમ ડેટા અને લાઈવ ટ્રેકિંગ દ્વારા લોકશાહી પર્વને વધુ મજબૂત બનાવવાનો આ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. સામાન્ય રીતે ચૂંટણીના પરિણામો માટે કલાકો સુધી રાહ જોવી પડતી હોય છે, પરંતુ અહીંયા દરેક મત ઇન્ટરનેટ પર લાઈવ અપડેટ થશે. આ પ્રક્રિયા માત્ર Vadodara પૂરતી મર્યાદિત રાખવામાં નથી આવી. લિંક દ્વારા દુનિયાના કોઈપણ ખૂણે બેઠેલી વ્યક્તિ જોઈ શકશે. અત્યાર સુધી કેટલું મતદાન થયું, કોણે મતદાન કર્યું, કોણ બાકી છે, તેની પણ વિગતો લાઈવ ઉપલબ્ધ રહેશે. બોગસ વોટિંગની શક્યતાઓ નહીવત થઈ જશે. સમગ્ર પ્રક્રિયા સીસીટીવી કેમેરાની કડક નિગરાની હેઠળ રહેશે, જે શિસ્ત અને સુરક્ષાની ખાતરી પણ આપે છે. પારદર્શિતા એ લોકશાહીનો આત્મા છે અને Vadodara વકીલ મંડળે આત્માને ડિજિટલ માધ્યમથી જીવંત રાખ્યો છે.
ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ Vadodara વકીલ મંડળની ચૂંટણીનો જે ભવ્ય પર્વ થવાનો છે, તેના માટે સમગ્ર ઇલેક્શન કમિશનની ટીમ, મુખ્ય ચૂંટણી કમિશનર શ્રીમતી અલકાબેન જાદવના નેજા હેઠળ અમારી સમગ્ર ટીમ સદ- તમામ રીતે સુસજ્જ છે. સાડા ચાર હજાર મતદારોને આવકારવા માટે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લાઈવ ડેટા શેરિંગની ટેકનોલોજી, એટલે કે જે ઘડીએ બેલેટ પેપર ઇસ્યુ થશે તો તે મતદારનું નામ હાઇલાઇટ થઈ જાય, મતદારનું નામ તમામ લોકોને ખબર પડી જાય કે ભાઈ, એમનો મત પડ્યો છે. અને સાથે સાથે લાઈવ ડેટા શેરિંગની પણ વ્યવસ્થા રાખી છે આ વખતે. આ પ્રકારે સમગ્ર ભારત દેશમાં કહી શકીએ છીએ અમે કે પ્રથમ વખત ટેકનોલોજીનો આવો ઉપયોગ કરીને એક બાર એસોસિએશનનું ચૂંટણી થવા જઈ રહી છે. પારદર્શક તો રહેશે જ, પરંતુ ઐતિહાસિક એટલા માટે કે પ્રથમ તો સાડા ચાર હજાર જેટલા વકીલોનું મતદાન થવાનું છે અને અમે એ પ્રકારે આયોજન કર્યું છે કે પૂરેપૂરા, એટલે જો સો ટકા મતદાન બી કરવામાં આવે તો છેલ્લી ઘડી સુધી પણ કોઈ પણ મતદારને કોઈ પણ પ્રકારે પોલિંગ બૂથ સુધી આવવા માટે તકલીફ ન પડે. પોલિંગ મથકમાં છાસઠ જેટલા પોલિંગ બૂથ ઊભા કરવામાં આવ્યા છે. સાથે સાથે એકદમ નિષ્પક્ષ ચૂંટણી છે, એને અમે તમામ જે કેન્ડિડેટ્સ છે એમને આશ્વસ્ત કરવા માટે સીસીટીવી કેમેરાની પણ ઇન્સ્ટોલેશન થઈ ગયું છે.
સમગ્ર એડવોકેટ હાઉસને અમે વાઈફાઈ ઝોનમાં તબદીલ કરી દીધી છે. આ આખું બિલ્ડિંગ હવે અમે ઇલેક્શન કમિશન તરફથી એ પ્રકારે સુસજ્જ કર્યું છે કે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા પછી ઇલેક્શન કમિશન તરફથી અમે અમારા વકીલ મિત્રોને જે અહીંયા પ્રેક્ટિસ કરશે એમને આ સમગ્ર બિલ્ડિંગ એડવોકેટ હાઉસ જે નવું છે એ વાઈફાઈ વાઈફાઈ ઝોનમાં તબદીલ થઈ ગયું છે. એટલે આ જે ચૂંટણી છે એ ચૂંટણીમાં જે પ્રકારે અમારી સમગ્ર ટીમે કામગીરી કરી છે એ ટેકનોલોજીની સાથે સાથે તમામ વકીલ મિત્રો જે વડોદરા વકીલ મંડળના સભ્યો છે, જે આ ચૂંટણીમાં પોતાનો મત અધિકારનો ઉપયોગ કરીને જે કોઈ એમના પસંદીદાર ઉમેદવારો છે એમને ચૂંટશે અને બે હજાર પચીસ છવ્વીસની આખી એક નવી બોડી જ્યારે બનવા જઈ રહી છે ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે વડોદરા વકીલ મંડળની આ ઇલેક્શનની અમારી ટીમ Vadodara માં એ પ્રકારનું એક આયોજન, ચૂંટણીનું આયોજન કર્યું છે કે જેમાં અમે આ ઓગણીસ ડિસેમ્બરના રોજ એક ઇતિહાસ રચવાના છે અને વધુમાં વધુ મતદાન થશે. ડિજિટલાઇઝ ટેકનોલોજીના ઉપયોગ સાથે રિયલ ટાઈમ ડેટા શેરિંગ, દુનિયામાં કોઈ પણ ખૂણે અમારી જે લિંક હશે અમે શેર કરીશું અને એ લિંકના મારફતે ઇન્ટરનેટના માધ્યમથી લાઈવ ડેટા ચાર હજાર પાંચસોમાંથી કયા મતદારે મત આપ્યો અને કોણ વંચિત રહી ગયું છે, કોનો હજી મત નથી પડ્યો, એ તમામ બાબતો લાઈવ તમામ લોકો જોઈ શકશે. એ પ્રકારનું ટેકનોલોજીના માધ્યમથી ડિજિટલાઇઝ ટેકનોલોજીનો ફૂલ ઉપયોગ કરીને પોતાનું એક સ્વતંત્ર સોફ્ટવેર જ બનાવી દેવામાં આવ્યું છે.